આજે સુરતની શાળાઓમાં બેગલેસ શનિવારની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દફતર વગર શાળાએ આવ્યા હતા. સુરતની શાળાઓમાં બેગલેસ શનિવાર મનાવાયો હતો. શાળામાં આજે વિદ્યાર્થીઓ બેગ વગર આવ્યા હતા. આજે શાળાઓમાં વિદ્યાર્થીઓને જુદી જુદી ઇતર પ્રવૃત્તિઓ કરાવાઈ હતી. શાળામાં આજે વિદ્યાર્થીઓને વ્યાયામ, યોગા, પ્રાણાયામ કરાવાયા હતા, તેમજ વિદ્યાર્થીઓને અવનવી ભૂલાઈ જતી રમતો રમાડાઈ હતી. બાળકના સર્વાંગી વિકાસ માટેનો સરકારનો આ નિર્ણય આવકારદાયક છે. શાળાના વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓ પણ પહેલા દિવસે ખુશ થયા. વિદ્યાર્થીઓને આજે માત્ર રમત અને સંગીત જ કરાવતા વિદ્યાર્થીઓને પણ આનંદ પડ્યો હતો.
નમસ્કાર, હું દેવિકા કંસારા, સંચાલક, ડીપી માંગુકિયા વિદ્યાલય. સરકારના નિયમને, સરકારની નવી શિક્ષણ નીતિના નિયમ પ્રમાણે વિદ્યાર્થીઓને આજે બેગલેસ ડેનો પહેલો શનિવાર હતો અને વિદ્યાર્થીઓ ખરેખર ખૂબ ઉત્સાહમાં હતા, કારણ કે મોબાઈલના યુગમાં બાળકો પોતાની શારીરિક રમતોને ભૂલી ગયા છે. ત્યારે શાળાએ અને જે આપણા સરકાર તરફથી જે નિર્ણય લેવામાં આવ્યો કે બાળકોને બેગલેસ ડેનો એક દિવસ હોવો જોઈએ અને એ શનિવાર હોય. બાળકોને આમ તો શનિવારે ઘણા બધા પીરિયડ ફ્રી કે પીટીના કે એવી રીતે જ ગોઠવવામાં આવતા હોય છે કે જેમાં બાળક ખૂબ સુંદર રીતે પોતાનો દિવસ પસાર કરી શકે અને નવા નવા રમતો, નવી રમતો શીખી શકે અને વિદ્યાર્થીઓને ટીચર વચ્ચેનો એક જે બ્રિજ છે એ ખૂબ સુંદર રીતે આગળ વધી શકે. આજના દિવસે જે શનિવારે, પહેલો શનિવાર એવો રહ્યો કે જેમાં બેગલેસ ડેની શરૂઆત કરવામાં આવી. એમાં આજે મેં વિદ્યાર્થીઓને મહાભારત જેવી પૌરાણિક વાર્તાઓ પ્રોજેક્ટર પર બતાવવામાં આવી, કારણ કે આજનો દિવસ વરસાદનો પણ ખૂબ હોય. બાળકોને અગર વરસાદમાં રમાડીશું તો પણ એ બીમાર પડે એવું પણ થઈ શકે. એટલે રમતો જેટલી વરસાદ ન હતો ત્યાં સુધી રમાડી, પણ ત્યારબાદ શાળામાં મેથ્સમાં પણ આપણને બોર્ડ પર રમતો રમી શકે છે ગણિતના વિષયમાં, એવી રમતો પણ રમાડી. બાળકોને પૌરાણિક જે આપણી કથા છે, રામાયણ, મહાભારત, આવી કથાઓ પણ આપણે પ્રોજેક્ટર પર બતાવવામાં આવી. તો સાથે વિદ્યાર્થીઓને એવા કોયડાઓ કે જે ભૂલી ગયા હતા, જે ગૂંથાયેલા કોયડાઓ હોય, જે બાળકોને યાદ નહીં હોય, એ પણ રમત આજે શાળામાં કરાવવામાં આવી અને એના કારણે બાળકોમાં ખૂબ બધો ઉત્સાહ આવી ગયો. એટલે જેટલા શાળામાં શનિવારે વિદ્યાર્થીઓ એબસન્સ રહેતા હતા ને, એની જગ્યાએ શાળામાં વિદ્યાર્થીઓની પ્રેઝન્સ વધારે બોલશે એવું હું માનું છું. અને એના માટે ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર કે જેણે બાળકના વિકાસ માટે આ મહત્ત્વનો નિર્ણય લીધો.
સુરત શહેરમાં જ્ઞાનગંગા વિદ્યાલય, વેડ રોડ, સુરત ખાતે ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ શાળામાં બેગ વગર ઉપસ્થિત થયા અને વિવિધ શારીરિક અને માનસિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ કરી હતી. એનએલપી ટ્રેનર ડિમ્પલ લોટવાલા તરફ ગુજરાતની અને ગુજરાત અંગ્રેજી ગીતો દ્વારા બ્રેઇન ડેવલપમેન્ટ માટેની એનએલપી ટેકનિક શીખવવામાં આવી હતી. 5 જુલાઈ પ્રથમ શનિવારના રોજ વિદ્યાર્થીઓને માસ ડ્રીલ, યોગ, ગીત જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, હું નવનીત ગોપાણી, સંચાલક જ્ઞાનગંગા વિદ્યાલય, સુરત. સરકારશ્રી દ્વારા ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે બેગલેસ ડે, 10 બેગલેસ ડેની જે જાહેરાત કરવામાં આવી છે, એના અંતર્ગત આજે પ્રથમ દિવસ એટલે કે જુલાઈ મહિનાની 5મી તારીખ અને વિદ્યાર્થીઓ આજે બેગ વગર ઉપસ્થિત થયા. વિદ્યાર્થીઓને રમવાની વાત આવે, શિક્ષણ સિવાયની કોઈ પણ પ્રવૃત્તિ કરવાની આવે એટલે એને વધારે મજા આવતી હોય છે ઘણીવાર. એવા જ પ્રકારની ખુશી આજે વિદ્યાર્થીઓના ચહેરા ઉપર જોવા મળી. શાળામાં વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ આજે બેગલેસ ડે નિમિત્તે કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને યોગા દ્વારા, શારીરિક કસરતો દ્વારા આ એક પ્રવૃત્તિની અંદર જોડીને એના માનસિક વિકાસ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો, શારીરિક વિકાસ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો. એનએલપી ટ્રેનર ડિમ્પલ લોટવાલા તરફથી ગીત દ્વારા, ગુજરાતી અને અંગ્રેજી ગીત દ્વારા વિદ્યાર્થીઓની યાદશક્તિ વધારવા માટેનો પણ એક ટ્રેનિંગ આપવામાં.